ઉપલેટા પાસે તલગણા અને ઇસરા વચ્ચે આવેલ ચેકડેમનો પારો તૂટ્યો. ભદ્રેશ્વર બે નામના ચેકડેમનો પારો તૂટતા ખેડૂતો ઉનાળા સમયે મુશ્કેલીમાં. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા પહોંચ્યા ઘટના સ્થળ. લલિત વસોયાએ તૂટેલ ભદ્રેશ્વર ચેકડેમની લીધી મુલાકાત. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ભાજપ ઉપર કર્યા આક્ષેપ. ખનન માફિયા દ્વારા પારો તોડી નખાયોનો ખેડૂતોનો આક્ષેપ. ચેકડેમનો પારો તૂટતા ઉપલેટાના ઈસરા, ગાધા, તલગણાના ખેડૂતોમાં મુકાશે મુશ્કેલીમાં. પિયત માટેનો મહત્વનો હતો આ ડેમ. ભદ્રેશ્વર બે નામનો ચેકડેમ તૂટી જતા પશુપાલકો અને ખેડૂતોને ઉનાળામાં પાણીની પડી શકે છે તકલીફ. ખનીજ માફિયા દ્વારા બેફામ રેતી ખનનને કારણે એક ડેમ તૂટ્યો: લલિત વસોયા. ખનન માફિયા દ્વારા બેફામ રેતી ખનનને કારણે, ભાજપની મિલીભગતને કારણે એક ચેકડેમ તૂટ્યો. ભદ્રેશ્વર ચેકડેમ સરકારની લોકભાગીદારીથી ડેમ બનાવેલ. ધારાસભ્ય, સાંસદ સહિત તમામ ભાજપના લોકો રેતી માફિયા સાથે જોડાયેલા હોય કોઈ કાર્યવાહી થઈ નથી, લલિત વસોયાએ કહ્યું. વધુમાં લલિત વસોયાએ કહ્યું કે ખનીજ માફિયાઓના કારણે ચેકડેમ તૂટ્યો. નગરપાલિકાના ભાજપ પ્રમુખ દાનાભાઈ ચંદ્રવાડિયા હાઈકોર્ટમાં પણ ખનીજ રેતી માફિયા વિરુદ્ધ ફરિયાદ કરેલ છે. અનેક વખત ખાણ ખનીજ વિભાગમાં, સિંચાઈ વિભાગને ખનીજ વિભાગ વિરુદ્ધ ફરિયાદ કરેલ. Reporter Jagmal Suva, India twenty four news, Upleta.
Bhadar નદી ઉપર આવેલ ઈસરા અને તલંગણા વચ્ચે જે ચેકડેમ છે, એ ચેકડેમ ખનીજ માફિયાઓએ ચેકડેમના પાયામાંથી જે બેફામ ખનીજ ચોરી કરી છે, એને કારણે આ ચેકડેમ તૂટ્યો છે. ખેડૂતોએ સરકાર સાથે લોકભાગીદારીથી લાખો રૂપિયાનું રોકાણ કરી અને સિંચાઈનું પાણી એના ખેતરમાં મળી રહે એટલા માટે આ ચેકડેમ બનાવેલો હતો. રાષ્ટ્રીય મિલકતને પોતાની ગણી એનું જતન કરવાની વાત સરકાર કરી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ ખનીજ રાષ્ટ્રીય મિલકત છે અને એની ચોરી કરી પોતાના પેટના ખાડા પૂરી રહ્યા છે ને એને કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો આવ્યો છે. આ વિસ્તારના ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્ય સમક્ષ ભાદર, વેણુ અને મોજ નદીના કાંઠે આવેલા ખેડૂતોએ અનેક વખત આ ખનીજ ચોરી બાબતે ફરિયાદો કરેલી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ખનીજ માફિયાઓ સાથેની સાંઠગાંઠ અને ખનીજ માફિયાઓના પૈસે કોંગ્રેસ પાર્ટીને તોડવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયો ચલાવવાનો ખર્ચ લેવામાં આવતો હોવાને કારણે આ વિસ્તારમાં ખનીજ ચોરી અટકાવવાના કોઈ પ્રયત્નો નથી થઈ રહ્યા, એવો બહુ સ્પષ્ટ આક્ષેપ સાથે મીડિયાના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને હું રજૂઆત કરું છું કે ખેડૂતોના હિતમાં ચોમાસા પહેલાં આ ચેકડેમ ફરીથી બનાવવામાં આવે અને જે ચેકડેમો ડેમેજ ખનીજ ચોરીના કારણે થયા છે એ ચેકડેમો પણ રિપેર કરવામાં આવે, જેને કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને સિંચાઈ માટેનું પાણી સમયસર મળી શકે.
તમારું તમારું નામ ને વિગત.
લાખાભાઈ ડાંગર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત ઉપલેટા. આજે ઉપલેટા ભાદર નદીની અંદર બનેલા ચેકડેમો, એમાં જે ભદ્રેશ્વર બે નંબરનો ચેકડેમ છે એ તૂટી જવાથી આજુબાજુના જે ખેડૂતો છે એને પારાવાર નુકસાન થઈ છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ એમની સાથે ખેડૂતોને બધાને સાથે રાખી એમનો જે આ ઘટના બની છે એ ઘટનાની અમે જોવા માટે આવ્યા છે. અમને એમની રજૂઆતો પણ ગઈકાલથી જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ કરેલી હતી. આજ સુધી હજી જવાબદાર અધિકારીઓ કોઈ અહીંયા આવેલા નથી. અને આ જે લોકભાગીદારીથી બનેલો ચેકડેમ એ ખનીજ ખનન કરવાથી અને ડેમેજ કરવાથી આ ચેકડેમ તૂટ્યો છે. ચોમાસું નથી, કોઈ એટલું બધું પાણી નથી આવેલું, છતાં પણ આ ડેમ તૂટ્યો છે. ત્યારે એક સૌ લોકો બધા જ ને પ્રૂફ સાથે અને મુદ્દા સાથે વાત કરે છે કે અહીંયા વાગતો વખત જે રેતીનું ખનન કરવામાં આવ્યું છે અને રેતી ઉપાડવામાં આવી છે, એને હોડકા દ્વારા રેતી ઉપાડવામાં આવી છે. અમે વારંવાર રજૂઆત કરવી છતાં પણ તંત્રએ કોઈ આમાં ધ્યાન નથી આપ્યું, જેને કારણે આ ચેકડેમ તૂટી ગયો છે. ત્યારે અમારા બધાની જવાબદાર સામે માગણી એ જ માગણી છે કે તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ અને આ ચોમાસા પહેલાં ફરીથી આ ડેમ બને એ તંત્રને અમારી વિનંતી.
નામ ને વિગત.
મારું નામ અશોકભાઈ માલદેવભાઈ પીઠિયા છે, તલંગણા ગ્રામનો ખેડૂત છું અને હાલ ઉપલેટા રહું છું.
અશોકભાઈ, જે આ ચેકડેમ તૂટ્યો એના વિશે શું કહેશો?
ચેક ડેમ જગદીશભાઈ તોડવામાં આવેલો છે, આ કોઈ આપમેળે નથી તૂટ્યો. હુડકા મારી મારી અને તોડવામાં આવ્યો છે અને ખનીજ માફિયાઓ વારંવાર કહેવા છતાં એ લોકો હુડકા અહીંથી દાદાગીરીથી ભરી જતા હતા. અમે ઉપર પણ બધે રજૂઆત કરી પણ આનું કોઈ રિઝલ્ટ અમને મળ્યું નથી.
આ બાબતની અધિકારીઓને કોઈ રજૂઆત કરેલી?
હા, રાજકોટ અધિકારીઓને કલેક્ટરશ્રીમાં પણ અમે ફોન કરેલા, મામલતદારશ્રીમાં પણ ફોન કરેલા, પાટણમાં પોલીસને પણ ફોન કરેલા.
સ્થાનિક અધિકારીઓ દ્વારા શું એક્શન લેવામાં આવી?
કોઈ જાતનું કાંઈ એક્શન લેવામાં આવ્યું નથી. એક્શન લેવામાં આવ્યું હોત તો આજે પરિણામ બીજું કંઈક હોત.
આજે ખેડૂતો છે, કેટલા ખેડૂતોને આ નુકસાની છે, કેટલા વીઘાઓમાં પાણી?
આ હજારો વીઘાઓમાં નુકસાની છે. ઉપલેટા, તલંગણા, કાધા અને ઈસરાના ખેડૂતને પાણી વગરના આ લોકો રાખશે એવું મને લાગી રહ્યું છે.
અધિકારીઓ દ્વારા આ રજૂઆત સાંભળવામાં નહીં આવે તો શું આગળની કાર્યવાહી?
અમે ઉગ્ર આંદોલન ઉપર જાશું.
સર, ઈસરા ગામ અને તલંગણા ગામ વચ્ચે જે ભદ્રેશ્વર બે ચેકડેમ કહેવાય છે તે ગઈકાલે છે તે તૂટી ગયો છે, ત્યારે આ બારામાં આપ શું કહેશો?
તલગણા અને ઈસરા ગામ પાસે ભાદર નદીમાં જે ચેકડેમ છે એમાં અમને લેખિત રજૂઆત તો કોઈ નથી મળી, પણ ટેલિફોનિક એવી માહિતી હતી કે ભાઈ ત્યાં આજુબાજુ ડેમની નજીક કોઈ રેતી ખનન કરે છે અને એના કારણે આવા પ્રશ્ન થાય છે. એટલે હું ત્રણથી ચાર વખત હું પોતે, મારા ક્ષેત્રીય ટીમ, અમે સમયાંતરે ત્યાં તપાસો કરેલી હતી દરેક જગ્યાએ, ભાદર નદીના પટમાં બધી જગ્યાએ, પણ ત્યાં અમને આવું કંઈ મળ્યું નહોતું. વધુમાં ત્યાં એક લીજ હોવાનું અમારા ધ્યાનમાં આવ્યું, એટલે મેં ભૂસ્તર શાસ્ત્રી સાથે વાત કરી. અંદાજે ચાર કે પાંચ દિવસ પહેલા ભૂસ્તર શાસ્ત્રીની ટીમ પણ ત્યાં આવીને તપાસ કરી ગઈ છે અને આ બાબતે તેઓનો વિષય છે એટલે તે લોકો કાર્યવાહી કરશે. એમને આપણે ઓલરેડી સૂચના આપી દીધી છે. બીજું કે આજે ચેકડેમ તૂટ્યો છે એ બાબતમાં મારે સિંચાઈ વિભાગ સાથે પણ વાત થઈ છે. એમના અધિકારી સ્થળ વિઝિટ કરી ડિટેલ રિપોર્ટ સરકારમાં કરશે અને જે કંઈ આગળની કાર્યવાહી કરવાની થશે એમની સાથે વાત થઈ છે કે ભાઈ સેન્ટર ડિઝાઇન ઓર્ગેનાઇઝેશન મારફત આખું નવેસરથી કઈ રીતે કરવું એ અંગેનો વિગતવાર અહેવાલ સત્વરે તૈયાર કરી સરકારશ્રીમાં સાદર કરશે.
હું નાનભાઈ ચંદ્રવડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજે તમને એક દુઃખદ વાત કરવા માગું છું. ઉપલેટા, સમઢિયાળા, તલંગણા, ગાધા, ઈસરા આ બધા જે ગામો આવેલા છે એ ગામને પાસેથી ભાદર નદી પસાર થાય છે. આ ભાદર નદી ઉપર અગાઉ આજથી પંદર વર્ષ પહેલાં ચેક ડેમ બનાવવામાં આવેલા હતા. જે ભદ્રેશ્વર એક છે ઉપલેટામાં બનાવવામાં આવેલો હતો, એ પિસ્તાલીસ લાખના ખર્ચે બનાવવામાં આવેલો હતો. પછી ઈસરા પાસે ભદ્રેશ્વર મંદિર પાસે જે ચેક ડેમ બનાવ્યો હતો એ એક પંચાણું લાખને ખર્ચે બનાવવામાં આવ્યો હતો. આ બંને ડેમો લોક ભાગીદારીથી ખેડૂતો એમાં વીસ ટકા એંસી વીસથી સરકારની સ્કીમથી બનાવવામાં આવેલો હતો. પણ એક દુઃખદ વાત છે કે ચાર વર્ષ પહેલાં ઉપલેટા સીમને જે ભાદર નદીના કાંઠા ઉપર આવેલો હતો એ ચેકડેમ તૂટી ગયો હતો. એ જે ચેકડેમ તૂટી જવાના બંનેના કારણો એક જ છે, જે આજ રોજ સવારે એટલે કે તારીખ નવ ના રોજ જે ચેકડેમ તૂટી ગયેલો છે, સવારે આઠ વાગે મને મેસેજ આવ્યા કે ભાઈ આ ચેકડેમ તૂટી ગયેલો છે અને એ સવારે છ વાગ્યા સુધી ત્યાં હુડકા દ્વારા રેતી ખેંચવામાં આવતી હતી. આ બંને ચેકડેમો છે એ રેતીની અંદર ત્રીસ ફૂટ જેવી રેતી ખસેડી અને એ બનાવવામાં આવેલા હતા. હવે અવારનવાર આ બાબતે ઇરિગેશન વિભાગ અને ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવેલી હતી કે આ ચેક ડેમો ફરતેથી જે રેતી ઉપાડી લેવામાં આવશે તો આ ચેક ડેમો તૂટી જશે, પણ આ અંતતંત્રએ કોઈ દી કંઈ ધ્યાન ના આપ્યું નહીં અને છેલ્લે ખેડૂતોને આ પાયમાલ તરફ લઈ ગયા છે. આની ઉપર હજારો હેક્ટર જમીન છે એ ખેડૂતો આમાંથી પિયત તરીકે ઉપયોગ કરતા હતા. હવે આ બંને ચેકડેમો તૂટી જવાથી આ પાણી એકદમ નીચેના વિભાગ ભાગમાં વહી ગયેલું છે અને આ બધા કાંઠાના ખેડૂતો છે એ પાણી વગરના થઈ જશે. મારે એમ કહેવું છે કે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ ચેકડેમ ઉપર કોઈ ધ્યાન ન લીધું, ગંભીરતા ન લીધી ખાણ ખનીજ વિભાગે, ઇરિગેશન વિભાગે. આજથી સાત વર્ષ પહેલાં હાઈકોર્ટમાં અંદર મેં મારા નામજોગ પીઆઈએલ દાખલ કરેલી હતી. એ કેસ હજી પૂરો નથી થયો અને એ કેસ આજ પેન્ડિંગમાં આવેલો છે. હવે મારે આ બધા જે જે કોઈ જવાબદારો છે એની સામે મારે કાયદેસરની કાર્યવાહી કરવી જોશે. ખેડૂતોને એ વખતે ખ્યાલ નહોતો કે આ ચેક ડેમો તૂટી જશે. મારી રજૂઆત હતી ત્યારે ખેડૂતોને એમ લાગતું હતું કે આ ચેક ડેમ તૂટે. આજ લોકો એ લોકોએ સ્વીકાર્યું છે કે આ રેતી ઉપાડી લેવાથી આ ચેક ડેમ તૂટી ગયેલો છે. મારે સરકારને પણ જાણ કરવાની છે કે આ એંસી વીસથી સરકાર છે ખેડૂતોના ભાગીદારીથી બનાવવામાં આવેલો હતો અને જે તે કોઈ જવાબદાર વ્યક્તિ સામે ખરેખર પગલાં લેવા જોઈએ. અને હવે પછી આ જે કંઈ અત્યારે જે નદીની અંદર જે રેતી ઉપાડી લેવામાં આવે છે આ તાત્કાલિક બંધ કરાવવી જોઈએ.